નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal પર. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જ્યારે પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કે અન્ય કોઈ ઓથોરિટી દ્વારા કોઈ ટીપીના રોડ ખોલવામાં આવતા હોય અથવા તો કોઈ રિઝર્વેશનવાળી જગ્યા હોય, તો એવી જગ્યાની અંદર જે પણ એન્ક્રોચમેન્ટ થયેલું હોય એ એન્ક્રોચમેન્ટ જ્યારે દૂર કરવામાં આવે તો એ દૂર કરતાં પહેલાં અંદર જે બી રહેઠાણ હોય, મીન્સ કાચા મકાનો હોય કે પાકા મકાનો હોય કે કોઈ પણ આવાસ આવેલા હોય, તો એવા આવાસોને દૂર કરતાં પહેલાં સૌપ્રથમ તેમણે કાં તો વળતર ચૂકવવું પડે છે અથવા તો એમને બીજું એકોમોડેશન આપવું પડે છે કે એમની સામે રહેઠાણની જગ્યા આપવી પડે છે. તો આજના વિડીયોમાં એના વિશે વિશેષમાં વાત કરીશું. મિત્રો, જો આપ મારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. વિડીયોમાં આગળ વધીશું. સૌપ્રથમ વાત કરીએ તો હાલની પરિસ્થિતિમાં ગુજરાતની અંદર તમામ ટાઉન પ્લાનિંગ સ્કીમો નો અમલ ઝડપી બને તે હેતુથી એવા પગલાં લેવામાં આવી રહ્યા છે, જેથી કરીને જે ટાઉન પ્લાનિંગ સ્કીમો ફાઇનલ થઈ જાય છે તેમાં જે પણ રોડ રસ્તા ખોલવાના બાકી છે અથવા તો કોઈ કોર્પોરેશન કે કોઈ લાગુ ઓથોરિટીએ મૂકેલા રિઝર્વેશનો ઉપર કોઈ બીજો કોઈ દબાણ હોય અને એને ખોલવાના બાકી હોય, તો એ જ્યારે પણ ટીપીનો અમલ કરવામાં આવે છે ત્યારે એવા કોઈ રોડ રસ્તામાં આવતા મકાનો કે એવા કોઈ રિઝર્વેશનની અંદર આવતા મકાનો કે જેમને દૂર કરવા માટે જ્યારે પણ ટીપીનો અમલ કરીએ ત્યારે એને એ રસ્તો ખોલવા માટે મકાનો દૂર કરવા પડે છે. તો સૌપ્રથમ એના માટે ગુજરાત સરકારે એક નોટિફિકેશન જારી કરેલું છે, rehabilation એન્ડ redevlopement બે હજાર દસની અંદર એવી ગાઈડલાઇન જાહેર કરી છે કે જ્યારે પણ આવા બાંધકામો જ્યારે ખોલવાના હોય કે ત્યારે તે તમામ આવાસોના માં વસવાટ કરનારા લોકોને કાં તો વળતર ચૂકવવાનું, કાં તો એમને રહેઠાણ માટેની જગ્યા પૂરી પાડવાની. એના સિવાય એ જગ્યાનું પઝેશન કે કબજો લઈ શકાતો નથી અથવા એવા ડિમોલેશનો કરી શકાતા નથી. તો મિત્રો, મહત્ત્વની વાત એ છે કે આ બધી પરિસ્થિતિ જનરલી લોકોને સમજમાં હોતી નથી, લોકો તેના વિશે અજાણ છે.
આ નોટિફિકેશનથી ઘણા લોકોને ખબર નથી એની કે આવું આવું કંઈક એક સરકાર તરફથી બેનિફિટ મળવા પાત્ર છે. જેથી આપને આ યુટ્યુબના મારા વિડીયોના માધ્યમથી આપને જણાવું છું કે આપની આસપાસ જો કોઈ એવા કોઈ રોડ રસ્તા ખુલી રહ્યા હોય અથવા તો કોઈ એવા રિઝર્વેશન પ્લોટની અંદર કોઈ બાંધકામો થઈ ગયેલા હોય, તો એવા બાંધકામો જ્યારે પણ લાગુ ઓથોરિટી દ્વારા દૂર કરવામાં આવતા હોય તો તેવા સમયમાં જો તેમને વળતર ના મળે કે તેમને બીજી રહેવાની જગ્યા ના મળે તો એના માટે તમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જઈ શકો છો. સૌ પ્રથમ આવું વળતર મેળવવા માટે અને પોતાના મકાનની સામે બીજી જગ્યા મેળવવા માટે સૌ પ્રથમ જે લાગુ ઓથોરિટી હોય એના જે મુખ્ય ઓફિસર હોય એમને તમારે અરજી કરવાની હોય છે. ધારો કે auda નો વિસ્તાર હોય તો auda ની અંદર જે ચેરમેન સેક્રેટરી છે એમને અરજી કરવાની હોય છે. ધારો કે મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તાર છે તો જે તે મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનરને અરજી કરવાની હોય છે. એ અરજીની અંદર જે ટીપીની જે TP સ્કીમની અંદરના રસ્તામાં તમારું મકાન જઈ રહ્યું છે, ડિમોલિશ થઈ રહ્યું છે, એની સઘળી વિગતો જણાવવાની છે અને Rehabilation and Redevelopment Act Rules બે હજાર દસના ગાઈડલાઇન મુજબ અમોને વળતર મળવા પાત્ર છે અથવા તો અમોને કાયમી વસવાટ માટેની એક જગ્યા પૂરી પાડવાની જે તે ઓથોરિટીની એટલે કે ગુજરાત સરકારની જવાબદારી બને છે. આનાથી બીજી મહત્ત્વની વાત કરીએ તો આવા જે મળવાપાત્ર લાભો છે ફક્ત ને ફક્ત રહેણાંક આવાસો માટે જ લાગુ કરેલા છે. એવા જો રસ્તાની અંદર કોઈ કોમર્શિયલ યુનિટ આવતા હશે તો એવા કોઈ કોમર્શિયલ યુનિટને એવા કોઈ લાભો મળશે નહીં, જે આ નોટિફિકેશનમાં જાહેર કરેલું છે. હાલમાં જ નામદાર ગુજરાત હાઈકોર્ટે રીટ પિટિશન નંબર ચાર બે હજાર બાવીસમાં જે દાખલ થયેલી એ એટલીસ્ટ ગોળ લીમડાથી મળીને કે જે મચ્છી માર્કેટ સુધીનો જે રોડ ખોલવાનો હતો ને જેની અંદર એકસો ને બોતેર જેટલા મકાનો એ રસ્તાની અંદર આવતા હતા, જેમાં સિત્તેર કે બોતેર કોમર્શિયલ દુકાનો હતી, જેને ડિમોલિશ કરવાનો નામદાર ગુજરાત હાઈકોર્ટે ઓર્ડર હુકમ કરેલો અને જે રેસિડેન્શિયલ યુનિટો હતા તેમના માટે એવો હુકમ કરવામાં આવેલો હતો કે જ્યાં સુધી તેમને જગ્યા ફાળવવામાં ના આવે ત્યાં સુધી એમનું બાંધકામ તોડવામાં ના આવે અને જ્યારે પણ એમને જગ્યા ફાળવવામાં આવે તો ત્રણ દિવસની અંદર એ જગ્યા એમને સોંપવામાં આવે, એ પછી જ એમનું જે બાંધકામ છે એ ડિમોલિશ કરવામાં આવે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું કોઈ નવા વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે. અને જો આપને ખરેખર આપનો મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.